જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. આજે તારીખ સોળ સાત બે હજાર પચીસને બુધવાર. આજે શ્રી રામ સત્સંગ ગરબી મંડળ બોરીયાપાટી મોરબી દ્વારા આજે લીલાનો બીજો ફેરો રફાળેશ્વર પાંજરાપોળ ખાતે લીલું નાખવામાં આવી રહ્યું છે. આજે લીલું ત્રણસો ને ઓગણએંસી મણ આવેલ છે અને લીલું દર વખતની જેમ અમારા મંડળના ભાઈઓ દ્વારા જ નાખવામાં આવે છે. આજે લીલું નાખવામાં આવેલ ભાઈઓમાં જયરામભાઈ છગનભાઈ પરમાર, દિનેશભાઈ સવજીભાઈ પરમાર, પરસોત્તમભાઈ જેઠાભાઈ પરમાર, ઘેલાભાઈ હરિલાલ જાદવ તેમજ ચકુભાઈ નારણભાઈ પરમાર આવેલ છે. તો આ લીલું નાખવા આવેલ દરેક ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. તેમજ આજે શ્રી રામ સત્સંગ ગરબી મંડળને ચાર હજાર રૂપિયા દિનેશભાઈ સવજીભાઈ પરમાર તરફથી તેમજ પાંચસો રૂપિયા રામ ભરોસે દાનમાં મળેલ છે. તેમજ આ ગરબી મંડળમાં નવરાત્રિ દરમિયાન જે ભાઈઓએ બહેનોએ દાન આપેલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. સામે રફાળેશ્વર મહાદેવ મંદિર બતાય છે. હર મહાદેવ. આજે બે ટ્રેક્ટર થઈને ત્રણસો ને ઓગણએંસી મણ લીલું આવેલ છે, જે રફાળેશ્વર પાંજરાપોળ ખાતે નાખવામાં આવી રહ્યું છે. જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ.
મૂક્યું મૂક્યું
તો ઓલી કરું પડ્યું બે ગયો તો આમ વ્હીલ ફરી જાય.
આ થોડું ઘરમું કરાવી નાખો. હા, મને નાખી દેવા ને પછી જોર કરાય. હવે તો તમે હે આ નવા.